માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો આજે છે ચાર તારીખની. તમે કાલના બ્લોગમાં જોયું, કાલ આપણે સવારના આજનું બતાવ્યું હતું. ચાર તારીખ છે આજે, કે વાતાવરણ બહુ જ ખરાબ હતું. સવારના બપોર સુધી એવું હતું, એકદમ વાદળ છાયો અને જરા પણ પવન નહીં. ને આ સાઈડ છે વરસાદ પાછો કાલની જેમ દૂર દૂર દેખાય ને હમણાં બહુ પવન લાગે, એવો જોરદાર લાગે ને પવન, વાત ના પૂછો. હમણાં આપણે વાડીએ જઈ રહ્યા છીએ પાછા આજે ખાલી રમવા માટે. આપણે આવી ગયા છે આ ઘેઉવાળા ખેતરમાં. જો આપણી ભેંસો ચરી રહી છે, નહીંતર બપોર પછી ચરાવતા હતા, હવે બે ટાઈમ ચરાવે, કેમ કે વરસાદની આગાહી છે ને, એટલે વરસાદ પડી જશે તો એમ જ સડી જશે. એના કરતાં સવાર સાંજ બંને ટાઈમ ચરે ને તો ખાઈ જાય ને, નહીંતર પછી એમ જ જશે. આપણે પૈડી રમી લીધી છે ને આપણે ત્યાં વરસાદ થાય આજે એવું નથી લાગતું, કેમ કે આજની વધારે નથી, ચાર તારીખ છે, પાંચે થોડી વધારે ને છ સાત આઠ ઈ તારીખે વધારે હે ને ઈ તારીખે આપણને બહાર જવાનું હે. બોલો, પછી ઘરે કોઈ નહીં હોય એટલે થોડુંક ઓલું તો થાય. વરસાદ પડે તો પછી બધા ચારા અને બધા આપણે ત્યાં બહાર પડે. બપોર પછી બહુ જ પવન વધી ગયો હે, એવી એવી હવા આવે ને જોરદાર. બાકી વાદળા દોડે આજે પાછા. ટીટોડી આખા ખેતરમાં નહીં દેખાતી, તો આપણે જોઈએ આવી ક્યાં ચાલી ગઈ છે. ત્યાં બેઠી છે, લગભગ નથી બેઠી, ક્યાંય નહીં દેખાતી આખી વાડીમાં. છે છે ત્યાં છે, ચાલી ગઈ હવે તો. ટીટોડીને જલ્દી વહેલા ઉઠાડી જવાની જરૂર છે. હમણાં વરસાદ વહેલો જ છે, નહીં તો ટીટોડી વરસાદ ત્યાર સુધી તો બચ્ચાને મોટા કરી જાય. આ વખતે વરસાદ જ વહેલો છે, ટીટોડી બરાબર છે. અહીં જો આપણો ચારો બહાર પડ્યો છે, ઘણો ઘણો મોટો ઢગ છે જો. બાકી તો એક આડેલામાં ભરી નાખ્યું છે ને બીજું ઢારિયામાં નાખી દીધું. બતાવું તમને, આ જો આમાં બીજું બધું ઘણું સામાન છે, પણ આ એક રૂમમાં ભરી દીધું છે, કેમ કે ચારાની વ્યવસ્થા આપણને પહેલી કરવાની હોય આપણી ભેંસો માટે, કેવું થાય વરસાદ, શું થાય. અને બીજો અહીંયા ઢાળિયામાં જો અહીંયા ભરી નાખ્યો છે. આ આટલો બાર છે, આ ઢાંકવું હોય. મસ્ત મજાની હવા લાગી રહી છે અને આને લાગે છે કે હું આને આપીશ. છું આપણે મેગી બનાવી છે અટાણે, એ વાદળા દોડી રહ્યા છે તો આવામાં મજા આવે ખાવાની ગરમા ગરમ. જો મેગી બનાવીએ આપણે આજે, તો આપણે ખાઈ લઈએ પછી મળીએ તમને. જય માતા મિત્રો, શુભ સવાર બધાને.
The next day.
તો આજે આપણી સવાર થોડીક વહેલી થઈ ગઈ છે, કારણ કે આજે ચાર વાગ્યાથી લાઇટ ચાલી ગઈ છે. વરસાદનું એક છાંટું એ નથી પડ્યું છતાંય. બાકી માહોલ જો છે તો વરસાદી જ, વધારે નથી એટલું. ના ના, છે તો ખરું. જો વાદળા છવાયેલા છે. બાકી ચાર વાગ્યાની લાઈટ ગઈ છે, નીંદર નહીં આવતી હોય તો. પોણા સાત વાગ્યા છે, આપણી સવાર વહેલી પડી ગઈ છે. વાતાવરણમાં કાંઈ આવું છે, જો વાદળા હે. આપણે ગામમાં ગયેલા હતા જમ્પર ચડાવવા, કેમ કે આપણી ડીપીના જમ્પર ખરાબ થઈ ગયા હતા એટલે લાઈટ ચાલી ગઈ હતી. બાકી મોસમ જો મસ્ત ઠંડુ ઠંડુ થઈ રહ્યું છે. તો વાગી ગયા છે સાડા અગિયાર ને આજે આપણે વિડીયો અપલોડ નથી કર્યું, કેમ કે થોડુંક મોટું બનાવીએ ને તો તમને મજા આવે, નહીંતર તમે બધા મારો વિડીયો જોવાનું બંધ કરી દેશો.
बात तो सही है।
એટલા માટે મેં કીધું આજે થોડુંક મોટું બનાવી દઈએ, બીજા વિડીયાને બધા કાઢી નાખીશું. અને જો વાદળ છાયો જ છે, કાંઈ ફરક નથી. મને નથી લાગતું વરસાદ પડશે. કમેન્ટ કરો તમે, તમે કમેન્ટ કરો અમારે અહીંયા વરસાદ પડશે કે નહીં પડે. મને તો નથી લાગતું પડશે. જોઈએ તો નથી સારું નહીં પડે, એ જ જોઈએ છીએ કે ન પડે. આપણે હમણાં વાળા ઉપર જઈ રહ્યા છીએ પાડીઓને ચારો આપવા માટે, પછી પાણી પીવડાવશું. આજે પહેલાં ચારો પછી પાણી. તો આપણે આપી દઈએ હો. આપી દીધું છે બધાને ચારો. અને હા, આપણે કાલે જામનગર માટે નીકળવાના છીએ. તમને એ નેક્સ્ટ બ્લોગમાં જોવા મળશે. તો તમે મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો. નો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. કેવો લાગે કમેન્ટમાં જરૂર જણાવજો. નયા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને વરસાદ થશે કે નહીં એ જણાવવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગ સાથે. જય માતાજી.